vasant chavda તારી બેન ને
પણ તું મને દેખાવા જોઈને તો હું
નાઈટની આગેવાની ની માને સોજ ને તારી માને ભોસડીના ગાયનમાં સરો કરીને ઊંચો કરવાનો છું તું ઊભો તો રે.
હા, પણ તું મળે તો કઈક ખબર પડે ને.
ભોસડીના તું અહીંયા તો બેઠો તારો બાપ, તું તારે મળવાની ટેવ જ ના.
હું આ તારા રોયલ એનફિલ્ડ વાળા એવું કે છે કે અહીંયા કોઈ એવો ભડવો છે જ નહીં.
વિજય કાઠી નામનો એક નમૂનો આવ્યો છે. હમણાં મને ફોન આવ્યો હતો, હમણાં એટલે બપોરનો હેરાન કરે છે, ભૂતના પેટનો કોને ખબર ક્યાંથી નીકળ્યો છે. ફોન કરીને લાઠી રોડ ઉપર રોયલ એનફિલ્ડ બુલેટનું શોરૂમ છે ત્યાં બેઠો છું ને આવી જાય, ફલાણું પૂછડું ને ઢીકડું ને કર્યું. જો કે આપણે ત્યાં ગયા, ત્યાં જઈ અને જોયું તો કોઈ હતું નહીં. ફોન કર્યો તો કે હું અહીંયા જ બેઠો છું. અને સંસ્કાર તો આવા લુખાવના બહુ સારા જ હોય. મા બેન સામું ગાળું બોલ્યો, જાતિ પ્રત્યે બોલ્યો, અને પછી કોને ખબર કાંઈ ફાટી હોય કે શું થયું હોય. અડધો પોણો કલાક તો બિચારાએ ફોન બંધ કરી જ દીધો હતો. અને આ બાબતે અમરેલી સિટી પોલીસ સ્ટેશનમાં પહેલી વાર મેં કોકની વિરુદ્ધમાં ફરિયાદ દાખલ કરાવી છે. એ આ નીચના પેટનાની વિરુદ્ધમાં કરાવી છે, બરાબર. એટલે ફરિયાદ દાખલ કરાવી લીધી છે. અને ફરિયાદ કરાવતો તો ત્યારે પાછો આનો ફોન આવ્યો દુષ્ટ આત્માનો, અને ત્યારે ગાળું બોલ્યો. વિડીયા બધાય મૂકું છું અને આ ફેરી જે ગાળું બોલો છે ને એમાં બીપ મૂકું છું, કેમ કે હમણાં વચમાં બે ત્રણ વિડીયો એવા મૂક્યા હતા જેમાં ગાળુની અંદર બીપ નહોતું મૂક્યું, એટલે બે ચાર મિત્રોના ને બહેનોના પણ મેસેજ પડ્યા હતા કે વસંતભાઈ આ વસ્તુ યોગ્ય નથી, એટલે ગાળું નહીં સંભળાય, બીપ બીપ થાય, પણ દીધી છે બિચારા દિલથી મને ગાળું, એમાં કાંઈ ઘટે નહીં, મોજથી ગાળું દીધી છે. અને મેં ત્યાં સુધી કીધું કે તું ઓરિજિનલ કાઠીના પેટનો હતો, કાલે Meera arcade library road S B I બેંકની સામે મારી ઓફિસ છે, ત્યાં આવી જાજે. બાપો બહાર ગયો હોય ને માએ બીજાનો લીધો હોય તો નહીં આવતો, ત્યાં સુધી મેં કહી દીધું છે. પણ મને ખબર છે કે નહીં આવે, કેમ કે માદાડીએ ગયા હોય પછી ભાઈ થયા હોય એટલે નહીં આવે. રેકોર્ડિંગ સાંભળો, નંબર મૂકું છું અને એને કયો કે હવે નાતમાં આંગળીયું કરતાં પહેલાં દસ વાર વિચારી લેવાનું. આ પહેલાંની જેમ હવે માર ખાવાવાળા નથી રહ્યા, સહન કરવાવાળા નથી રહ્યા, દબાવવાવાળા નથી રહ્યા, હવે પાડી દેવાવાળા થયા છે. જય ભીમ. હાલો
vasant chavda બોલો.
જી,
જી જી, હું એટલું બધું ફેમસ થઈ જાઉં તારે?
કોણ બોલે છે?
આ ખોળે બેસી જા ને એટલે ફેમસ કરી દઉં તને.
કોણ બોલે છે? કોણ?
વિજય બોલો, વિજય.
વિજય
વિજય કાઠી.
ક્યાંથી?
ક્યાંથી હોય તારો બાપ? અમરેલી થી જ હોય ને.
પછી વિજય ફોન બંધ થઈ જાય એનું શું કીધું?
હમ એનો હા લે હાલે તું પાછો ફોન બનાવે બંધ કરાવી દે અમરેલીમાં.
હમ. પણ માફી માંગવી પડશે.
હાસીન માફી માંગવી પણ હું કાઠીન દીકરો બોલું.
હા હા, તો પણ આની પેલા ફોન કાઠીન દીકરાના જ ગણીને આવ્યા હતા.
ભોસડી ના છે ને ભોસડી ના કાપ એમ નહીં, હું કાપી નાખું ભોસડી ના માફી ન માંગુ કોઈ ખબર ન હોય તો કહી દઉં તને.
હા,
હા નહીં,
બોલી લે, તને સારું લાગે બોલી લે. પછી પાછા વનરાજભાઈ ને વનરાજભાઈ બીજા લોકોને ફોન ન કરવા પડે એમ ધ્યાન રાખજે.
અને એમ ન કેતો વનરાજભાઈ ક્યાં ક્યાં વનરાજભાઈ વનરાજભાઈ ક્યાં?
હા, એ પછી તો પછી ગોતવા પડે તારે કે હવે વસંતભાઈને વાત કરવા વાળો માણસ કોક ગોતી એમ.
વસંતભાઈ મારા આમ જો, વસંતભાઈ મારે લોડ હો, વસંતભાઈ મારે લોડ ના તું ક્યાં ક્યાં રખડતો હોય ને કોક દીક ના ટાટિયા ભાંગી જાય ને વસંતભાઈ ને તો ખબર નહીં પડે.
હા હા
નાઈટ ની બહુ આગેવાની લે છે વસંતભાઈ, અમને ખબર છે.
હા, નાચની તો લેવાની જ છે, પણ તું તારી ધ્યાન રાખજે.
ભોસડીના એટલે ફોન કર્યો હોય ને તને
હા,
તને ખબર ન હોય તો કહી દઉં હોતે.
ક્યાં છો તું, ક્યાં ઈ કે ને?
અમરેલીમાં શું હું શીતલ રોડે જ આપણે આ રોયલ એનફિલ્ડ નો શોરૂમ જોયો હોય કદાચ તે
હા હા,
ત્યાં જ બેઠો છું.
ચિત્તલ રોડ રોયલ એનફિલ્ડ નો શોરૂમ છે.
હા
હા,
આ આપણે આ ડાબી સાઈડ મારતા ત્યાં નથી, નો જોયો હોય તો.
હમ, બરાબર છે.
એટલે એટલી બધી નાચની આગેવાની લેવાની રેવા દે.
મારી નાચ છે ને મારે લેવી, તને શું તકલીફ થાય છે?
તો ભોસડીના અમારી નાચની હું કામ માં શોધ, હું તને કઉ છું એમ.
પણ તારી નાચની કોણ હળી કરી? હું કોણે કીધું?
તો ભોસડીના કોક દીક મમરા ભરાય હોતે જાય પછી કેતો નહીં.
તો પણ તો ખીલા મારી દેજે વિજય.
હમ હા તો કઈ વાંધો નહીં, કોક દીક નો ભોસડીના ઉપડી જા તો કેતોય નહીં અડધી રાતે.
હા, વાંધો નહીં તમ તારે.
ક્યાં રાતે રાતે ક્યાં હોતો હોય તને ન ખબર હોય તો હું તને કહી દઉં, તારું લોકેશન હોય હો.
હે ને?
હો બટા,
હા, તો મારી લેજે ખીલા.
એમ નહીં બટા, આમ જો રાતે ક્યાં હું હોય મને ખબર હોતે છે. આ તો ઠીક છે વરસ દીતા સુધરી ગયો છો, જ્યાં ત્યાં જાતો નથી, નકર ક્યાં હું તો એ હોતે અમને ખબર છે.
હમ,
લોકેશન જોતું જ તો આપવું હોતે હજી.
વાંધો નહીં, તો પણ હાયલો આવજે નહીં, જ્યાં હું તો ત્યાં લેવા હાયલો આવજે.
અરે લઈ હોતે લઈ, એમાં કઈ વાંધો ન પડે. આ એટલું બધું નાઇટમાં છે ને ફેમસ થઈને કઈ આગળ નહીં કે નાઇટ વધારી દે ને દરરોજ નાઇટ ભેગી ન,
એ મારો પ્રશ્ન છે ને મારી નાતનો પ્રશ્ન છે, તારો પ્રશ્ન નથી.
આપણ નાઇટ દરરોજ ભેગી ન હોય. કોક કોક છે ને ગાઈન્ડમાં ગાઈન્ડમાં સરો ભરાઈ દે ને તો નાઇટ ભેગી ન હોય, તને કહી દઉં.
એ ભેગી હોય કે ન હોય. હા, બરાબર છે.
હમ હમ નહીં હમ ત્યાં બધા
હમ, ઠેક તો રોયલ એનફિલ્ડ ના શોરૂમ જ દે છે. હા,
તો ન્યાજ બેઠો છું, તું વહી આય તમ તાર લે, ન્યાજ બેઠો છું.
વાંધો નહીં, બેઠો રહેજો.
હા લેન ચાલુ ફોન માં આવી ને લેના તે વડે તો એટલું બધું નાઇટ ની આગેવાની કરતો હોય તો લેને નાઇટ ના લઈને વહી ને.
ઓકે, બે. હા, પણ થોડીક વાર થોડીક વાર બે ને થોડીક વાર બે ને.
અરે ચાલુ ફોન માં બેઠો મારો ભાઈ, હું કાઠીન દીકરો બોલું, કાઠીન દીકરો બોલું.
હા, બે છે થોડીક વાર.
આમ જો ચાલુ ફોન માં વહી આય, ચાલુ ફોન માં, પણ ચાલુ ફોન માં વહી આય લે ને.
હા હા, વાંધો નહીં, થોડીક વાર બે. એ બે પણ આવું છું, બે ને આવું છું એમ કઉ છું.
તું કેતા સુધી સાંજે આઠ વાગ્યા સુધી ફોન ચાલુ રાખવાનું કે ને તો આઠ વાગ્યા સુધી ચાલુ હોય હો.
હા હા, વાંધો નહીં, વાંધો નહીં, બે આવું છું.
હું કોઈ છે ને હું કોઈ ભંગ્યા ના કે કોઈ તમારા દલિત ના પેટ નો નથી, હું કાઠીન દીકરો બોલું હો હું.
વાંધો નહીં, વાંધો નહીં. હા.
હા અને બે બે પેક રાતે લગાડીને પછી વિડિયા નાખતા હોય ને.
હમ.
પડી ગયો.
તો પછી ઈ નો કેતો પાછો વિડીયોમાં વિડીયો જરીક નાખીને પછી કેક બે પેક ભાઈ લગાડી દીધા તેમ.
ના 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 ના, તે પેક નથી મેરે, મને ખબર જ છે.
હા પણ તો પછી વૈયાઈ ને પછી અહીં શીતલ રોડે લે ને.
હા હા, પણ તું બે તો ખરી ન્યા.
પણ બેઠો શું ચાલુ ફોનમાં વૈયાઈ લે ને, એટલી તારામાં તાકાત હોય ને તારી એટલી નાઈટ નો તારે આગેવાની હોય તો અહીં વૈયાઈ એકવાર આવીને તો જો ખાલી.
હા વાંધ હા બે પણ આવું છું, આવું છું હમણાં. હા હા, આવું છું આવું છું આવું છું આવું છું.
ભોસડીના ટાંગા વગરનો કેમ જા અમે જોવી.
વાંધો નહીં, આવું જ છું.
અમારી માં ઉપર ભંગ્યો સાઈડ હોય ને આજ તો.
ના તો વાંધો નહીં, હાલ આવું છું હમણાં.
હા તો પણ લેને વૈયાઈ ને હલને મારો ભાઈ, એટલી તો તારી રાહ જોવી છે વસંત.
હા હા, આવું થોડીક વાર હાલ.
ક્યાં ન્યા તું રાજુલા રોડે રખડતો હોય ને ક્યાં જાતો હોય એમને નો એટલી નો ખબર હોય. હાલ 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 આવ આવ ફટાફટ. ચાલુ જ ફોન રેવા દે, આજ તો તારે જોવી છે તારી જીગર કેટલી છે ને તું કેટલું ઓલો ઇન્સ્ટામાં ઓલું થાશો અને ફેસબુકમાં એટલું ઓલો થાશો ને, આજ તારી જીગર જોવી છે.
દેવાની કોઈ વિજય કાઠી ચાલો રોયલ એનફિલ્ડ ના શોરૂમ બેઠો થઈ ગયો. અહીંયા ઓલા રોયલ બુલેટ નું શોરૂમ છે ને ત્યાં છે કોક કાઠીના પેટમાં આવી.
કા કા કાઠીના પેટનો નહીં, કાઠીના લોહી નો હોય. કાઠીના પેટનો નહીં, કાઠીના લોહી નો હોય.
હું અહીંથી સીધો પોલીસ જાઉં છું, પોલીસ ગાડી લઈને જાઉં ને ત્યાં મેં પોગાડી
આપ તો કોણ કોને વાત કરશો? આપ તો
હવા છે.
કાઠીના પેટનો નહીં, કાઠીના લોહી નો હોય.
ના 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 ના, એક હજાર પોલીસ સ્ટેશન પોગાડવું જરૂરી છે, બીજા ફોન કરતા.
આપ તો ફોન તો આપ ખાલી. કોસડી ના ચાલીસ ટકા અનામત લઈને રખડો છો, આપ તો ખરા ખાલી.
ભલે અંદર ટીંગાય ત્યાં ટીંગાય. હું સીધો પોલીસ સ્ટેશન જ જાઉં.
હા
આવી
એ હા હા એ હા
ભાઈ નથી મારે સાયકોલોજી તમારી સાંભળવી, તો મારે નથી કરવું, મારે નથી કરવું.
એ હા.
અરે ઓલો વિજય કાઠી છે, થોડીક હવા વધી ગઈ છે, મળી આવી મને સાવી દ્યો ગાડી તો શું ગમે
કા હું છું હું છું એટલી બધી બહુ આગેવાની લેતો હોય. હે હે વસંત, એ વસંત એટલી બધી બહુ નાઈટની આગેવાની લેતો હોય. હાલો
ઓલી ક્યાં ગઈ આપણે? હાલો,
કેમ એલા, કેમ વિજય કાઠી ન્યા કેવા પડ્યું ન્યા?
આવું છું આવું છું. હા તો લે,
કેમ ભોસડીના નથી એટલી બધી ગાંડમાં શાન નથી તારી માએ નથી કઈ?
હા લે આવું છું,
એમ ના કોઈ સડી ગયો કાઠીના પેટનો ન્યા?
આવું આવું હમણાં તને ત્યાં આવીને કહું કોણ કેની માથે ક્યાં કેવી રીતે ચડી ગયો છે.
અરે અહીંયા જ બેઠો હોય તારો બાપ ને, પણ ન્યા ક્યાં વિજય કાઠીની માં શોધવા જશો એમ હું તને કઉ છું.
આવું છું,
ટેવ જ નથી, ટેવ જ નથી નાઈટ નો આગેવાન ભણવા નો હોય.
આવું ભણવા ઉભો રે, આવું છું
આમ જો કાઠી દીકરો મોઢે બોલે હો તારો બાપ.
આવું છું.
કેમ મારો ભાઈ ફોન ઉપાડતો?
હો,
ફોન ઉપાડતો કેમ બંધ થઈ ગયો?
ચાલુ ગાડી હતી ને. હા, શીતલ રોડ ઉપર તો રોયલ એનફિલ્ડ નો એક શોરૂમ નથી.
ચાલુ.
તું શું ક્યાં?
પણ અહીંયા જ આપણે આ આપણે એન્ટ્રી કરવી કે નહીં સાવરકુંડલા થી અંદર?
હા,
જમણી સાઈડમાં મારવી કયો શીતલ રોડ જ કેવાય ને, રોયલ એનફિલ્ડ નો નથી ડાબી સાઈડમાં આવતો?
ઠેક લાઠી રોડે છો તું?
જન હનુમાન. હે,
તું લાઠી રોડે છો, શીતલ રોડે નથી.
લાઠી રોડ થોડો કેવાય, શીતલ રોડ જ કેવાય ને. અહીંથી શીતલ ના આપણે કારખાને જવાય ને.
હા, શીતલના કારખાને જવાય વાત. એ લાઠી રોડ
હા
એટલે શોરૂમ જ બેઠો છે ને?
હા, શોરૂમ જ બેઠો હોય ને મારો ભાઈ હું.
વાંધો નહીં, વાંધો નહીં, બે આવ્યો હાલ. હું શીતલ રોડે હું શીતલ રોડે ભેગો, વરસાદ ચાલુ છે બાપો, તારો મોબાઈલ પલળી જાય.
હાલ ને, પણ ચાલુ રાખીને વહી ને ફોન ચાલુ ભલે ને રો, તું કાપી હું કામ કાપી હું કામ નાખશો એમ? એમને ફોન હું કામ કાપી નાખશો? ચાલુ રાખીને વહી ને.
પણ મોબાઈલ પલળી જાય ને, વરસાદ ચાલુ છે. મારે કે તારા બાપુજીની જેમ કોરી આવક તો ન હોય.
ક્યાંય અમને તો અમારે ત્યાં ક્યાંય વરસાદ ચાલુ ન થાય, અમે અમરેલીમાં જ બેઠા છે.
હું એ શીતલ રોડે છું, કેમ હમણાં આવું છું.
એટલે એટલી વારમાં આવી ગયો હોય ગમે ત્યાંથી.
હા પણ હા લે ને, આવું છું.
પણ ગમે ત્યાંથી અમરેલીમાં અટાણે એટલી વારમાં તો ગમે ત્યાં પૂગી ગયો હોય માણસ. એટલી ટેવ જ નથી
હે,
નાઇટમાં એટલો બધો આગેવાનનો દીકરો થશો, એટલી ટેવ જ નથી.
હા પણ એ બધી ટેવડ છે, તું શાંતિ રાખ.
પણ આવીને તો બતાય, અમે કાઠીના દીકરા બોલી ભોસડીના ઉભો ન શીરી નાખવી તો કાંઈ ન કે લોહી ન હોય ને કાઠીનું.
હા પણ હું ચિરાવા જ આવું છું હમણાં ત્યાં, તું જલસા કર ને.
પણ તું આવીને તો જો ખાલી, તું આય તો ખરા, પણ ક્યારનો તને ઈ તો હું બોલાવું છું તું એટલું બધું
હા હું હું તું મને ચીરી જ નાખજે, હું ચિરાવા જ આવું છું, જલસા કર.
સીડાવા હતો પણ આય તો ખરા હું. એટલા બધા ફોન ન કરવા પડે નથી ફોર વ્હીલ
હા આવું આવું. હા ના ના ભાઈ, મારે તારી જેમ પછી કોરી આવક નહીં ને એટલે નથી.
છે. હા તો કે વાડીએ ભટક્યું નાખી દેવાય.
ના એ ભાઈ એ બધું તને હોય તમારી જેવા કરી ધંધા.
તો કે એવું છે. હા, નાઈટ ની આગેવાની કરીને એમાં ફેમસ થઈને ખાવું છે એમ ને.
હા તું રે ને, હું આવું જ છું રે.
આય તો ખરા, અહીં વાટે બેઠો એટલે ચાર ચાર ફોન કર્યા.
હા હા.
હલો,
ક્યાં છો
ક્યાં છો?
તું? શોરૂમે છો?
ભોસડીના ન્યા તો બેઠો તારી માને, તારી માને બેઠો છું લોડા.
હા, તો મને કેમ નથી દેખાતો?
ભોસડીના રોયલ ની બહાર નથી બેઠા અમે, નથી દેખાતો?
બહાર ક્યાં છો?
હા કાળિયા ભોસડીના, એટલે આવવાની ટેવ જ નથી.
હે,
આ નથી દેખાતો? તારો બાપ નથી આમો બેઠો, નથી દેખાતો?
અહીંયા ક્યાંય નથી તું, ખોટા.
ભોસડીના લે તો વિડીયો કોલ કરી લે, ઉપર વિડીયો કોલ કરું તને. સરમાન ઉભો તારી vasant chavda, તારી બેન ને
પણ તું મને દેખાવા જોઈને તો હું.
નાઈટની આગેવાની ની માને સોજ ને તારી માને તને તો ભોસડીના ગાયનમાં ચડો કરીને ઊંચો કરવાનો છું. તું ઉભો તો રે ભોસડીના, તું અહીંયા તો બેઠો તારો બાપ, તું તારે મળવાની ટેવ જ ના.
હા, પણ તું મળે તો કઈક ખબર પડે ને. હું આ તારા રોયલ એનફિલ્ડ વાળા એવું કે છે કે અહીંયા કોઈ એવો ભડવો છે જ નહીં.
પણ ભોસડીના નો ઢેઢાના લોહીનો નો હોય નો આઈને તું તારી માને વાર ભોસડીના ભોસડીના તારી ભોસડીના સુથવારીના તારી બેનના.
ભાઈ, એ ભાઈ, જો અમે આયા જ છીએ, એ આયા જ છીએ ભાઈ.
ભોસડીના તું હું આવતો તો તારી મને તેવડ છે, તારી માએ તને ધવડાવ્યો છે, તારી મને ભોસડીના.
આયા લોકેશન દે ભાઈ. લોકેશન દે
બુલેટનો અવાજ સંભળાવો. તારી મને
લોકેશન દે ભાઈ, લોકેશન દે ભાઈ.
ભોસડીના જ્યાં તો બેઠો છું, આવવાની તેવડ ન હોય તો નો તારી માન ઘાલે તારી માને તેવડ કરાય ભોસડીના વસંત્યા તારી માન
આ વિડીયો કોલિંગ કર, વિડીયો કોલિંગ કર.
સરો ઘાલીને વડીયો સરો ઘાલીને છે ને. એમ તારી માને નથી ઉપાડતો.
ફરિયાદ લખાવું છું તારી પર, લખાઈ જાય પછી વાત કરું નિરાંતે.
ભોસડીના લખાઈ લેને લેને કા ભોસડીના નથી તેવડ તો એટલો બધો વિડિયાની મોટકી નો થતો હોય તારી માન ઘાલે.
એમ નહીં, તારે બને ત્યાં આવ્યા જ હતા પણ તું નતો.
પણ તારી માન તેવડે નો વિડિયા ના નો આગેવાન થતો હોય, બે ફજિયાના બે ફજિયાના ઢેઢા પોલીસ સ્ટેશન માં તો દોડવું પડે જરીક કોકે ધમકી આપી હોય તો.
પણ હા બેડ વિજય
એ તો ગાયનમાં સરી ઘરસે થઈ ક્યાં જાય?
હા પણ ઈ જ કહું છું, તારી માએ તને કાઠીના પેટનો લીધો હોય ને.
એમ નહીં, ભોસડીના ભોસડીના ગાયનમાં સરી ઘરસે થઈ ક્યાં જાય તાર?
તારો બાપો બહાર ગયો હોય ને અમારી જેવો કોક આંબી ગયો હોય.
તઈ તારો બાપ આડો નહીં આવે ને, તઈ તો આડો નહીં આવે ને તારો બાપ.
હા બેડ, કાઠીના પેટનો લીધો હોય ને તો તું મારી ઓફિસે વી આવજે કાલ. હ
ક્યાં છે તારી ઓફિસ તાર?
મીરા આર્કેડ લાઇબ્રેરી રોડ.
અરે ભોસડીના હવારમાં ઉઠીને દાડીએ જાશો, તને ન ખબર હોય તો હું તને કહી દઉં.
જોઈ આવજે. તારી માએ તને ઓરિજિનલ કાઠીના પેટનો લીધો તું આવજે.
ક્યાં ક્યાં તારી માએ તારી માન સોજે ભોસડીના.